Narmada જિલ્લાના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોને ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે હત્યા કરવામાં આવી છે તેના કારણે માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. આ ઘટનાથી આદિવાસી નેતાઓ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ પક્ષાપક્ષી એક બાજુ મૂકીને જે પીડિત પરિવાર છે, જે મૃતકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તેમને ન્યાય અપાવવા માટે હવે મેદાને જોવા મળ્યા છે. ત્યારે આદિવાસી નેતા Chotu Vasava નું નિવેદન સામે આવ્યું છે, જેમાં આવતીકાલે kevadiya ને લઈને પણ તેમણે વાત કરી છે. સાથે જ આદિવાસી સમાજ ઉપર જે અત્યાચારની ઘટના આવી છે તેને લઈને તેમણે શું પ્રતિક્રિયા આપી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનો, જેમાં સંજય તડવી અને જયેશ તડવીને ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે એજન્સી દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે તેના કર્મચારીઓ દ્વારા આખી રાત મ્યુઝિયમની અંદર પિલ્લર વડે દોરડાથી બાંધીને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેના કારણે બંને આદિવાસી સમાજના યુવાનોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાથી હવે આદિવાસી સમાજ છે તે રોષે ભરાયો છે અને હાલ આ ઘટનાને લઈને જે આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ તો કરી છે, પરંતુ આરોપીઓ સામે કડકમાં કડક સજા કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે અને એક બાદ એક આદિવાસી નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. ત્યારે હવે તમામ આદિવાસી નેતાઓ છે તે પક્ષાપક્ષી એક બાજુ મૂકીને સંજય તડવી અને જયેશ તડવીને ન્યાય મળે ને જેવી રીતે આદિવાસી વિસ્તારોમાં આદિવાસી યુવાનો પર અત્યાચાર અને દમનની ઘટના સામે આવી છે તેને લઈને પણ હવે તમામ લોકો એકજૂથ થતા જોવા મળી રહ્યા છે. ત્યારે આવતીકાલે kevadiya ખાતે જે સંજય તડવી અને જયેશ તડવીનું મૃત્યુ નિપજ્યું છે તેના સંદર્ભમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શોક સભા કરવામાં આવી છે. તેમાં તમામ આદિવાસી સમાજના નેતાઓ, જેમાં chaitar vasava હોય, mansukh vasava હોય, જસુ રાઠવા હોય, mahesh vasava હોય, chotu vasava હોય કે પછી અલગ અલગ જે આદિવાસી સમાજના આગેવાનો હોય, તમામે તમામ મોટી સંખ્યામાં kevadiya માં એકત્ર થવાના છે. તે પહેલાં આદિવાસી સમાજના નેતા chotu vasava, જે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે, તેમની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં kevadiya માં જે હત્યાની ઘટના બની છે તેને લઈને તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળો.
kevadiya નો બનાવ જે વિશ્વ આદિવાસી દિવસના દિવસે જ જે બનાવ બન્યો છે એને હું વખોડું છું.
એટલા માટે કે આજ દિન સુધી એનો જે છોકરાઓ મરી ગયા છે, જેમને માર નાખ્યા છે, એ કેવી રીતના મર્યા છે એનો એફઆઈઆર સુદ્ધા હજુ સુધી લખાતો નથી. તો મારે એમ કહેવું છે કે તમે આવા પ્રોજેક્ટ નાખીને આદિવાસીની રોજીરોટી આપવાના બહાને એમનો જાન લેવા સુધી આવી ગયા છે. આવું તો દરેક જગ્યાએ થાય છે, પરંતુ આ જે બનાવ બન્યો છે, જે ડ્રીમ પ્રોજેક્ટ વડાપ્રધાન ભારતના છે એમના નામથી, ત્યારે આદિવાસી kevadiya ના આદિવાસી આજુબાજુ વસતા બધા લોકોને આવી રીતના તમે ચોર સમજીને એને મારી નાખવાની વાત કરો તો એ વ્યાજબી થોડું છે. મારે એમ કહેવું છે, એ છોકરાઓ ત્યાં આગળ જોવા માટે આવ્યા કે ચોરી કરવા માટે આવ્યા? ને માનો કે ચોરી કરવા આવ્યા તો આ પરિસ્થિતિ ત્યાં કેમ પેદા થઈ કે આજુબાજુના લોકો ભૂખે મરે અને ત્યાં વસ્તુ ઉઠાવવા માટે ચોરી કરવાની ફરજ પડે? એના માટે જિમ્મેવાર બી સરકાર જ છે ને. આ કોન્ટ્રાક્ટરને મજૂરોને તમે આરોપી બનાવો તો કરતા હરતા જે સત્તામંડળ બનાવ્યું છે આ kevadiya ની અંદર, એના કરતા હરતાને આરોપી બનાવો ને, તમે શા માટે નથી બનાવતા? જિમ્મેવાર તો એ લોકો છે, જમીનો તો એ લોકોએ ખોંચી લીધી છે ને. વિકાસ થવાને બદલે આવો વિનાશ થાય, આવા લોકોને તમે ચોરીના બાના હેઠળ મારી નંખાવો, કેટલા અંશે વ્યાજબી છે? આજ દિન સુધી એનો એફઆઈઆર નહીં થાય તો જિમ્મેવાર કોણ છે? મારે એમ કહેવું, પોલીસ ખાતું ત્યાં શા માટે મૂક્યું? એનું રક્ષણ કરવું જોઈએ. આ તો તમે આ લોકોનું રક્ષણ કરીને એને સહકાર આપો છો કે ભાઈ આ છોકરો ચોરી કરવા આવ્યો છે કે આ માણસ ચોરી કરવા આવ્યો છે, એને મારી નાખવા સુધી જાઓ તો કોણે પાવર તમને આપી દીધો છે? મારે એમ કહેવું છે કે જેટલા બી લોકો ઇલીગલ પાવર આપીને આવા જે બાંધકામો કરે છે એને આરોપી બનાવી દેવાની જરૂર છે. બાકી કોન્ટ્રાક્ટર તો તમે એને આપે, કામ આપે એટલે તો કરવા આવવાનો છે, પણ એટલા જ જવાબદાર આ લોકો છે કે જે આ પ્રોજેક્ટ બનાવીને આવી રીતના આ લોકોને મારી નખાવે એવા માણસ ખરેખર આરોપી અહીંયા આગળ બનવા જોઈએ. આ બિલકુલ આ પ્રોજેક્ટ આદિવાસીઓના વિકાસ માટે નહીં પણ એનો વિનાશ કરવા માટે બનાવેલા પ્રોજેક્ટ છે એ સાબિત થાય છે અહીંયા આગળ. આની સલામતી નથી. આટલા જ છોકરા નથી, ઘણા માણસોને એ લોકો મારવાના છે અને જમીન વગરના બનાવી દે તો કોણ જીવવાનો છે? રોજી રોટીથી થોડા જીવી શકવાના છે? એને રોજનું ખાવાનું જોઈશે, મજૂરી પૂરી નહીં આપે. તમારે આ કોન્ટ્રાક્ટરો ત્યાં આગળ ચાલે છે kevadiya ની અંદર સત્તા મંડળમાં, એવા 16 કે 17 કોન્ટ્રાક્ટરો છે, 2 જણ પાસે લાયસન્સ છે, બાકીના કોન્ટ્રાક્ટરો પાસે તમે ચોરી કરાવો છો મજૂરીમાંથી.
આવા પ્રોજેક્ટ થોડા ચાલે આદિવાસી એરિયાની અંદર. મારે એમ કે લોકોને ભૂખે મારી નાખવા, અરાજકતા ફેલાવવા માટે જો કોઈ જિમ્મેવાર હોય તો આ ભાજપ સરકાર જ છે. આવી સરકારોનું ગઠન કરતાં પહેલાં, આવા પ્રોજેક્ટ નાખતા પહેલાં ગામ સભાઓ બનાવીને એની મંજૂરી લેવી જોઈએ. આ તો તલાટીને સરપંચને ખરીદીને તમે આવી રીતના પ્રોજેક્ટ નાખી દો, કેટલા અંશે વ્યાજબી છે? લોકો તો જાણતા નથી, ગામડાના લોકો, કે કેવી રીતના બનવાનો છે, શું થવાનું છે.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava. તેમણે આ હત્યાની ઘટનાને વખોડ્યું છે. સાથે આટલું જ નહીં, જેવી રીતે હાલ આજે ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત kevadiya ખાતે વિસ્થાપન કરવામાં આવી રહ્યું છે, આદિવાસી સમાજની જમીનો છીનવવામાં આવી રહી છે અને આ પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે, તેની પાછળ તેમણે kevadiya ઓથોરિટીને પણ જવાબદાર ગણાવ્યા છે. અને એટલું જ નહીં, જે આદિવાસી સમાજના જે યુવાનો છે તેમના ઉપર જે ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો હતો તે ઘટનાને લઈને પણ તેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી છે ને તેમણે કહ્યું છે કે આજે આદિવાસી સમાજ આ શું કામ કરવા મજબૂર બન્યો છે એનું સરકાર જવાબ આપે તે પ્રકારની વાત તેમણે પોતાના નિવેદનમાં જણાવી છે. એટલું જ નહીં, હાલ જે પ્રકારની ઘટનાઓ બની રહી છે તેમણે આદિવાસી સમાજને ચેતવ્યા પણ છે. હવે જોવાનું રહ્યું કે આ પ્રકારની પરિસ્થિતિનું આવતીકાલે kevadiya માં નિર્માણ થાય છે અને જ્યારે આ તમામ દિગ્ગજ નેતાઓ એક મંચ ઉપર જોવા મળે છે અને જે સંજય તડવી અને જયેશ તડવી અને પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે કયા પ્રકારની કાર્યવાહી આ નેતાઓ તરફથી કરવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.